ધ્વનિ. એક તરફ ખેડૂતો ખાતરની તંગી હોવાથી કેન્દ્ર પર લાઈનો લગાવે છે, તો બીજી તરફ બેફામ રીતે સબસિડાઇઝ યુરિયાનો જથ્થો ઉદ્યોગમાં જઈ રહ્યો છે. સરકારે ટાસ્કફોર્સ બનાવી તો પણ યુરિયાના જથ્થાને ઉદ્યોગમાં જતા અટકાવી શકાતું નથી. મહેસાણાના કડીના નંદાસણા નજીકથી પ્લાયવુડની ફેક્ટરીમાંથી યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે. આ ખાતરનો ઉપયોગ પ્લાયવુડ અને સનમાઇકા બનાવવા થાય છે. ઓમ શોપ નામની ફેક્ટરીમાંથી સો બોરી યુરિયા ઝડપાયું છે. મહેસાણા એલસીબીએ સરકારી ખાતરનું જથ્થું ઝડપી વધુ તપાસ શરૂ કરી છે. તો ખાતરની અછત વચ્ચે ઉદ્યોગમાં યુરિયાનો ઉપયોગ. કડીના નંદાસણ નજીકથી પ્લાયવુડની ફેક્ટરીમાંથી યુરિયાનો જથ્થો ઝડપાયો છે. અત્યારે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. એલસીબીએ ફેક્ટરીમાંથી સો બોરી યુરિયાનો જથ્થો કબજે કર્યો છે. તો અત્યારના હાલના સમાચાર, ખાતર માફિયાઓ સામે સરકારની ટાસ્ક ફોર્સ વામણી પુરવાર સાબિત થઈ છે. યુરિયા ખાતરનો ફેક્ટરીમાં બેફામપણે ઉપયોગ કરવામાં આવતો હોય છે, ત્યારે ખાતરની અછત વચ્ચે ઉદ્યોગમાં યુરિયાનો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે. કડીના નંદાસણા નજીકથી પ્લાયવુડની ફેક્ટરીમાંથી યુરિયાનો જે જથ્થો છે તે ઝડપાયો હોવાનું માલુમ પડી રહ્યું છે. એલસીબીએ ફેક્ટરીમાંથી સો બોરી યુરિયાનો જથ્થો ઝડપી પાડ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. તો ખાતર માફિયાઓ સામે સરકારની ટાસ્કફોર્સ જે છે તે વામણી પુરવાર સાબિત થઈ રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, કડીની નંદાસણની ઘટના, પ્લાયવુડની ફેક્ટરીમાંથી યુરિયાનો જથ્થો ઝડપાયો, શું છે વિગતો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો નંદાસણ પાસે એક ખાનગી પ્લાયવુડની જે કંપની છે તે કંપનીમાંથી અત્યારે હાલ સરકારી જે કહી શકાય તે સબસિડી વાળું અત્યારે હાલ ખાતર જપ્ત કરવામાં આવ્યું છે. એલસીબીને અંગત બાતમી મળી હતી કે મોટી સંખ્યામાં જે ખાતરનો જથ્થો છે તે ખેડૂતો સુધી પહોંચવાનો હોય છે, પરંતુ આ ફેક્ટરી સુધી પહોંચ્યો છે. સમગ્ર મામલે એલસીબીએ તપાસ હાથ ધરતા આ જે સમગ્ર મામલો છે તેમાં ચોંકાવનારા ખુલાસા થયા હતા. એક બે બોરી નહીં પરંતુ સો કરતા પણ વધુ બોરી અત્યારે હાલ જપ્ત કરવામાં આવી છે અને સરકારી જે ખાતર છે તે ખેડૂતો સુધી પહોંચવાનું હતું તો તે ફેક્ટરી સુધી કઈ રીતે પહોંચ્યું, જે સમગ્ર મામલે અત્યારે હાલ એલસીબીએ નંદાસણ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી વધુ તજવીજ હાથ ધરી છે.
જી, આભાર સંકેત, સમગ્ર માહિતી આપવા બદલ.